જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં શ્રીનાથજીના આઠે પ્રહારના દર્શનની ઝાંખી કરીશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. Shrinathji એટલે શ્રી કૃષ્ણનું બાલ ગોપાલ સ્વરૂપ. આ સ્વરૂપ લાડમાં લાલા તરીકે ઓળખાય છે. લાલો એટલે ભક્તજનોનો વહાલો. શ્રીનાથજીના મંદિરમાં જુદા જુદા આઠ પ્રહારે જુદા જુદા આઠ સ્વરૂપના દર્શન તથા લાલન પાલન થાય છે. સમય અને પ્રસંગને અનુરૂપ પદોનો ગાવાનો રિવાજ છે. એ પદોને હવેલી સંગીત તરીકે ઓળખવામાં આવે છે, જેમાં વ્રજભાષાની છાંટ અને પરંપરા દેખાય છે. શ્રી એટલે ધન, લક્ષ્મી, સમૃદ્ધિ. શ્રીજીનો અર્થ અસ્મિતા પણ થાય છે. Shrinathji એટલે લક્ષ્મી અને અસ્મિતાના સ્વામી. શ્રી કૃષ્ણના અનેક સ્વરૂપ છે, પરંતુ પુષ્ટિ માર્ગમાં સૌથી વધુ પ્રિય છે શ્રી કૃષ્ણનું શ્રીનાથજીનું સ્વરૂપ. આ સ્વરૂપમાં શ્રી કૃષ્ણની ઉંમર છે સાત વર્ષ. આ વયે એમણે ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉચક્યો હતો અને ગોકુલવાસીઓને ઇન્દ્રના કોપથી થયેલા અતિવૃષ્ટિથી રક્ષણ આપ્યું હતું અને ઇન્દ્રનું અભિમાન તોડ્યું હતું. આથી ગોવર્ધનનાથ તરીકે પણ તેને પૂજાય છે. Shrinathji એ કોઈ મૂર્તિ નથી, એ જીવતું જાગતું બાલ સ્વરૂપ છે. તેનું સ્થાનક છે હવેલી, એટલે રાજઠાઠ ધરાવતું નંદાલય. આ બાળ રાજાનું નિવાસસ્થાન છે. શ્રીનાથજીની ઝાંખી એ કોઈ દર્શન માત્ર નથી, એ છે હૃદયને પુલકિત કરતો ચમત્કાર. પુષ્ટિ માર્ગ એટલે શ્રી કૃષ્ણનું સ્મરણ, રટણ, ઉપાસના, આરાધના, ભક્તિનું સાતત્ય અને મંથન. શ્રી કૃષ્ણ એટલે જ ઈશ્વર, એની ભક્તિ એ જ ધર્મ. સર્વ સમર્પણ કરતી મીરા એ ભક્તિ યોગની પરાકાષ્ઠા છે. શ્રી રાધાકૃષ્ણની એ અહીં વિશિષ્ટ સ્થાન છે. તે છે પ્રેમ લક્ષણા ભક્તિ, એટલે ભક્ત અને ઈશ્વરનો સંવાદ. ઈશ્વરની પરમ કૃપા પર આધાર રાખનાર સંપ્રદાય એટલે પુષ્ટિ માર્ગ.
આ માર્ગ દૈવી કૃપાનો માર્ગ છે, ભક્તિનો માર્ગ છે, સાચા ધર્મનું ઝરણું છે. આ માર્ગમાં જગતને છોડવાનું નથી, પરંતુ તેને માણીને ઈશ્વરના સૌંદર્યમાં એકાકાર થવાનું છે. એવી પુષ્ટિ માર્ગની રસ અને આનંદબક્ષી જીવન દ્રષ્ટિ છે. મનને મારી નાખવાની કદી ઈશ્વર ન મળે. સાહિત્ય, સંગીત, ચિત્ર, કળા, સ્વાદ, રસને મન ભરીને માણો, ઉત્સવો ઉજવો, આનંદમાં તરબોળ થઈ જાઓ. શક્ય છે કે કોઈક દિવસ પરમાનંદમાં ભળી જવાશે. આ પુષ્ટિ માર્ગમાં નાથદ્વારાના શ્રીજીના દૈનિક આઠ દર્શન તો અલૌકિક છે, જે પુષ્ટિ માર્ગના મહાન વૈભવની ઝાંખી કરાવે છે. ખાસ કરીને શ્રીજીનું સ્વરૂપ શ્યામ અથવા તો રક્તશ્યામ રંગનું છે. ગુલાબી રંગની માળા, આભૂષણો, ફૂલની ભરતવાળી સિલ્કની ધોતીમાં સજ્જ અને સફેદ મોતી ઉપરાંત આ બધામાં મોર પીછવાઈ એક ગજબનું આકર્ષણ ઊભું કરે છે. શ્રીજી હાજરા હજુર હોય તેવો જ ભાસ થાય છે. શ્રીજીના આઠ સ્વરૂપોના દર્શન નાથદ્વારામાં અનન્ય મહત્વ દર્શાવે છે, જે મંગળા, શૃંગાર, ગ્વાલ, રાજભોગ, ઉત્થાપન, ભોગ આરતી અને શયન સ્વરૂપના જુદા જુદા આઠ સ્વરૂપ જોવા મળે છે. તેમાં મંગળાના દર્શન એટલે દિવસના પ્રથમ દર્શન. મંગળા શબ્દ શુભનો સૂચક છે. આ દર્શનથી પ્રભુની ઝાંખીની શરૂઆત થાય છે. આ દર્શનનો મુખ્ય ભાવ બાલ ભાવ છે. મંગળા સમયે તેમના હાથમાં વાંસળી આપવામાં આવે છે અને શ્રીજીને માખણ મિશ્રીને દૂધનો ભોગ ધરાવવામાં આવે છે. આ દર્શન દરમિયાન આરતી ઉતારવામાં આવે છે. મંગળા આરતી શ્રદ્ધાળુના મનમાં અંધકારને દૂર કરે છે. આ સમયે સવારના લલિત ભૈરવ કે બિલાસ રાગના ગવાય છે. શૃંગારના દર્શન. મંગળાના દર્શનના એક કલાક પછી બીજા દર્શન જે થાય છે તે શૃંગાર દર્શન કહેવાય છે. માથાથી પગ સુધી બની ઠનીને Shrinathji દર્શન આપે છે. મોર પીંછ ચંદ્રિકા સહિતના મુકુટથી માંડી પગની મોજડી સુધીનો શણગાર, ઋતુ પ્રમાણેના વસ્ત્રો, ફૂલહાર, અલંકાર, આભૂષણ બધું નખશીખ બાલ શ્રી કૃષ્ણને સંતોષ થાય તેવો હોય છે. મીઠાઈ ધરવામાં આવે છે. ભોજન બાદ શ્રીજીના હાથમાં વાંસળી મૂકવામાં આવે છે, જેથી તે તેમની પ્રિય રાધાજીને ગમતા રાગ બજાવી શકે. ગ્વાલના દર્શન.
શૃંગારના દર્શનના એક કલાક પછી ત્રીજા દર્શનનો સમય છે. બાલકૃષ્ણનો ગાયો ચરાવવાનો સમય થઈ રહ્યો છે. આ સમયે બાટી, સુખડી, સેવના લાડુ, બાસુંદી અને દૂધનો ભોગ ધરાવાય છે. આ દર્શનમાં કોઈ પણ જાતના અલંકાર કે વાંસળી સાથે નથી, કારણ કે આ સમયે ગોવાળિયા સાથે ગેડી દડા રમવાના છે. ગોવિંદ સ્વામી આ દર્શનના ગાયક છે. રાજભોગના દર્શન એટલે શ્રીજીને ધરાવવામાં આવતું દિવસનું મુખ્ય ભોજન. આ દર્શન સમયે શ્રીનાથજીનો ઠાઠ રાજાશાહી છે. ઢોલ નગારા વાગે સાથે રાજભોગની આરતી થાય છે. આ દર્શન બાદ પ્રભુ ત્રણ કલાક માટે વિરામ લે છે. કુંભનદાસ આ દર્શનના મુખ્ય કીર્તનકાર છે. ઉત્થાપનના દર્શન. આરામ કરીને જાગવાના દર્શનનું નામ ઉત્થાપનના દર્શન. તે સમયે શંખ ફૂંકવામાં આવે છે. શ્રીજી નિંદ્રામાંથી જાગી ગાયો સહિત ઘરે પાછા વળવાનો આ સમય છે. આ દર્શન સમયે ફળ, ફૂલ, દૂધની મીઠાઈ, મલાઈ, શક્કરપારા વગેરે ધરાય છે. ભોગના દર્શન. ઉત્થાપન પછી એક કલાક દિવસના છઠ્ઠા દર્શન ભોગના થાય છે. શ્રીજીને હળવું ભોજન અપાય છે. છડીદાર પાઘડી, પટલ, સોનાના કડા પહેરીને ઊભા છે. ગાયોને દોવાનો સમય છે. મયુરપંખથી શ્રીજીને વીંઝણો વીંઝાય છે, જેથી બહારથી આવતા સમયે કોઈ નજર લાગી ગઈ હોય તો અનિષ્ટો દૂર થાય. ચતુર્ભુજદાસ આ દર્શનના ગાયક છે. સંધ્યા આરતી દર્શન. સાંજના દર્શન એટલે સંધ્યા આરતી દર્શન. ગાયો ચરાવીને શ્રી કૃષ્ણ જ્યારે પાછા વળે છે, આવે છે તે સમયે શરીરમાં લાગેલા અનિષ્ટો કાઢવાને માતૃભાવથી આરતી આ અનિષ્ટોથી બચાવે છે. આખા દિવસની પ્રવૃત્તિ બાદ Shrinathji અત્યારે હળવા ફૂલ જેવા વસ્ત્રોમાં છે. તેમને વાંસળી આપવામાં આવે છે. સંધ્યા આરતીમાં પખવાજ, મૃદંગની રમઝટ અને ઘંટારવ ભક્તોને ડોલાવે છે. ચિત્ત સ્વામી આ દર્શનના ગાયક છે. શયનના દર્શન. દિવસના છેલ્લા દર્શન એટલે શયનના દર્શન. આ સમય છે શ્રીનાથજીને સૂવાનો. વિવિધ વાનગીઓ શ્રીજીને ધરાવવામાં આવે છે. હાલરડાના સ્વરૂપમાં કીર્તન ગવાય છે. વીણા વાદન કરવામાં આવે છે. આરતી કરવામાં આવે છે. પાનનું બીડું પણ અર્પણ કરવામાં આવે છે.
Shrinathji રાત્રે આરામથી વિરામ લઈ શકે તે માટે સુવાની સુંદર પથારી તૈયાર કરાય છે. ગાલીચા બિછાવાય છે, તેના ઉપર શ્રીજી ચાલીને સુવા જાય છે. કોઈ પણ જાતનો અવાજ ન થાય તેનું આયોજન કરાય છે. આ દર્શન મદન મોહનજીના ભાવથી થાય છે. આમ નાથદ્વારામાં આખું વર્ષ શ્રીજીના ઉત્સવો ઉજવાતા હોય છે. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.